વિક્રમભાઈ આમ તો ના લડે તો સારું, કારણ કે જેનો મારો વિષય ખેડૂત છે તો હું ખેડૂત રહેવો જોઈએ, કલાકારનો વિષય કલાકાર રહેવો જોઈએ અને નેતાઓનો વિષય એ નેતાઓનો વિષય છે. હવે હું તો એવું કહે છે કે ભાઈ વિક્રમભાઈનું એવું મેં લોકવાયકા પણ સાંભળી છે, વિક્રમભાઈ હવે એનો બદલો લેવા માટે વિધાનસભા લડી અને લોકસભામાં જશે.
જી.
સમગ્ર મુદ્દે જો અમે તો હરમેશ સમાજ સાથે છું અને સમાજના ઋણી છીએ અમે. અને ક્યાંક ને ક્યાંક જે વિધાનસભાનું આયોજન હતું એમાં આયોજકોની ભૂલ હોઈ શકે કે વિક્રમભાઈને આમંત્રિત ના કર્યા હોય. કદાચ વિક્રમભાઈને વિધાનસભામાં નથી બોલાયા તો એ ધારાસભ્યના રૂપમાં જવા માંગતા હોય એવી લોકવાયકા છે.
દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો DEVRAJ THAKOR OFFICIAL ને હું છું તમારી સાથે દેવરાજ ઠાકોર. અને ચેનલ પર નવા હોય તો વિડીયો જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પર પ્રેસ કરી દેશો. જેથી આજે વાત કરીશું કે વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અભિનેતા, જેનો જ્યારથી વિવાદની શરૂઆત થઈ છે, જ્યારથી સન્માનના મુદ્દાની શરૂઆત થઈ છે, ત્યારથી ક્યાંક ને ક્યાંકથી નિવેદનો આવી રહ્યા છે. ત્યારે વિક્રમભાઈ ઠાકોર ચૂંટણી લડશે કે નહીં તે પણ મોટો સવાલ છે. ત્યારે ફરીથી પણ કલાકારોને આમંત્રણ કરવામાં આવ્યા હતા, તેમાં પણ વિક્રમભાઈ ઠાકોરે હાજરી નથી આપી. ત્યારબાદ અનેક રાજકીય નેતાઓના, સામાજિક નેતાઓના પણ નિવેદન સામે આવ્યા. ત્યારે આજે આપણે વાત કરીશું કનવરજી ઠાકોર સાથે. કનવરજી ઠાકોર ખેડૂત સેલિબ્રિટી, Banaskantha જિલ્લાના ડીસાના છે જે કનવરજી ઠાકોર સેલિબ્રિટી, તેઓની સાથે વાત કરી, તેઓએ શું કહ્યું તે પણ સાંભળીએ કે
સમગ્ર મુદ્દે જો અમે તો હરમેશ સમાજ સાથે છું અને સમાજના ઋણી છીએ અમે. અને ક્યાંક ને ક્યાંક જે વિધાનસભાનું આયોજન હતું એમાં આયોજકોની ભૂલ હોઈ શકે કે વિક્રમભાઈને આમંત્રિત ના કર્યા હોય.
જી.
અને છેલ્લે સુધી વિક્રમભાઈનું કહેવું છે કે મને પર્સનલમાં કોઈ મેસેજ મળ્યો, પર્સનલમાં નથી આમંત્રણ મળ્યું.
જી.
ને આના માટે તો આયોજકોની જ ભૂલ કહી શકાય.
આયોજકોની ભૂલ છે ખાસ કરીને.
હા, બસ એમની જ ભૂલ છે.
જી, ચોક્કસથી. તો હવે શું કહેશો આ બાબતે? હવે વિક્રમભાઈ ઠાકોર રાજકારણમાં આવશે ખરા? આવવું જોઈએ એમને?
એ હું ના કહી શકું, એ વિક્રમભાઈની પર્સનલ મેટર છે. અને કદાચ આજે એક વાયકા ચાલુ છે, કદાચ વિક્રમભાઈને વિધાનસભામાં નથી બોલાયા તો એ ધારાસભ્યના રૂપમાં જવા માંગતા હોય એવી લોકવાયકા છે.
જી.
જોઈએ હવે વિક્રમભાઈ આગળ શું નિર્ણય લઈ રહ્યા છે. વિક્રમભાઈ એવું કહે છે સમાજ કહેશે એ કરશું, તો જોઈએ હવે એ વિક્રમભાઈની મેટર છે ને વિક્રમભાઈ શું કરવાનું પ્લાનિંગ કરે છે.
જી.
હું તો જો ખેડૂત છું અને એક ઠાકોર સમાજમાંથી આવું, સમાજ માટે મને લાગણી છે.
જી. પણ વિક્રમભાઈ ઠાકોરનું જે નિવેદન સામે આવ્યું તે
એવું વિક્રમભાઈ બોલ્યા છે કે હું Banaskantha લડી શકું છું, પણ એ હવે હું તો બિન રાજકીય છું, એટલે વિક્રમભાઈ શું નિર્ણય લેશે, સમાજ શું નિર્ણય લેશે, અને રાજકારણની મેટર એ રાજકારણ છે, હું એક ખેડૂત છું.
જી. પણ આપ ઠાકોર સમાજના આગેવાન તરીકે જ્યાં
હવે હું તો એવું કહે છે કે ભાઈ વિક્રમભાઈનું એવું મેં લોકવાયકા પણ સાંભળી છે, વિક્રમભાઈ હવે એનો બદલો લેવા માટે વિધાનસભા લડી અને લોકસભામાં જશે.
જી. આપની દ્રષ્ટિએ આપ શું માનો છો, વિક્રમભાઈ લડવું જોઈએ કે?
વિક્રમભાઈ આમ તો ના લડે તો સારું, કારણ કે જેનો મારો વિષય ખેડૂત છે તો હું ખેડૂત રહેવો જોઈએ, કલાકારનો વિષય કલાકાર રહેવો જોઈએ અને નેતાઓનો વિષય નેતાઓનો વિષય છે.
જી. જી.
હું ખેડૂત થઈને નેતા બનું તો એ કોઈ એવું ના હોય, જે બી જેના વિષયમાં પરફેક્ટ હોય એ લોકો એ રહી શકે સારું.
જી.
અમે તો જો હર હંમેશ માટે હું તો રાષ્ટ્રવાદી માણસ છું, સમાજને પણ સપોર્ટ કરતો આવ્યો છું અને હું તો એમ કે દરેક વ્યક્તિ સમાજને સપોર્ટ કરતા હોય ને હું કેમ નહીં કરું સમાજને સપોર્ટ?
જી જી, ચોક્કસથી. આભાર કન્વરજી, આપ અમારી સાથે જોડાયા બદલ. નમસ્કાર.
Thank you, thank you.
નમસ્કાર, ચોથા કેમેરામેન સેલેટા સાથે દેવરાજ ઠાકોર, પાવર Banaskantha.